Bhavnagar જિલ્લા પોલીસનું યોજાયું વાર્ષિક ઇન્સ્પેક્શન. ભાવનગર રેન્જ આઈજી દ્વારા ભાવનગર જિલ્લા પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. વાર્ષિક ઇન્સ્પેક્શનમાં ભાવનગર પોલીસ દ્વારા પરેડ યોજવામાં આવી. આ ઉપરાંત લાઠી કરતબ, બીડીએસની કામગીરી, ડોગ સ્ક્વોડની કામગીરી, માઉન્ટેડ પોલીસની કામગીરી નિહાળી. રેન્જ આઈજી ગૌતમ પરમારે સારી કામગીરી બદલ અનેક પોલીસ કર્મચારીઓની કામગીરીની કરી પ્રશંસા. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
Sir, આજે વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવ્યું છે ભાવનગર જિલ્લાનું.
અ, વાર્ષિક ઇન્સ્પેક્શન એ પોલીસ વિભાગમાં રૂટીન પ્રક્રિયા છે. ભાવનગર જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે આજરોજ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. સેરેમોનિયલ પરેડમાં અલગ અલગ પ્રકારની ડ્રીલનું પણ નિદર્શન હવે અત્યારે થવા જઈ રહ્યું છે, જે આ રૂટીન પ્રક્રિયા છે. એસપીસીના બાળકોએ પણ આમાં ભાગ લીધો છે. બેન્ડનું પણ નિદર્શન કરવામાં આવનાર છે. શારીરિક સૌષ્ઠવની કસોટીઓ પણ લેવામાં આવનાર છે.